હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે 5:30. તો જેદી હું વહેલો ઉઠું તેથી આવડા લોકો નથી ઉઠતા અને જેદી એ ઉઠી જાય તેથી મારે મોડું થઈ જાય. તો સાફ સફાઈ કરી છે અને બધા ઊભા થાય તો થાય, હવે પોદળા હેઠે દબાવીને સૂઈ ગયા છે.
ये भगवान, क्या जुल्म है।
ફાઇનલી મિત્રો, ભેંસ ઊભી થઈ ગઈ છે. બધું સાફ કરી નાખ્યું છે વાળીને કમ્પ્લેટ. તો બધાને એક એક નીણ નાખી દઈશું. નીણ પછી દોઈ લઈશું અને પછી રાબેતા મુજબ કામ કરીને જવાનું છે દુકાને. તો મિત્રો, ઘરે રાબેતા મુજબ ભેંસનું બધું કામ પતાવીને આવી ગયો દુકાને, કારણ કે કાલે બપોર પછી નીણ વાઢી લીધી એટલે નીણ વાટવા જવાનું નહોતું. વાગ્યા છે 12, તો હવે જવાનું છે ઘરે જમવા. મિત્રો, ઘરે આવીને જમી લીધું છે અને થોડોક ટાઈમ હતો દુકાને જવામાં હજી, એટલે ફટાફટ આવી ગયો નીણ વાઢવા. તો ગાઈઝ, નીણ વાઢી લીધી છે અને હવે લઈને જઈએ છીએ ઘરે. ઘરે જઈને બધાને નાખી દઈશું નીણ અને પાછું જવાનું છે દુકાને. મોટર આવી છે એટલે. તો મિત્રો, જમવા બેઠો તો ત્યાં જ ફોન આવ્યો હતો, એટલે જમીને થોડીક નીણ વાઢીને આવી ગયો દુકાને. મોટર સાફ હતી એટલે બહુ ઘસવી નહોતી પડી. મોટર બાંધવાનું કામ ચાલુ છે એટલી વારમાં મને થયું કે બધા સ્પેર પાર્ટ સાફ કરી નાખું. તો મિત્રો, આ છે એના ક્લચ બેરિંગની ચાવીનો હોલ, જે હોબલિંગ લીધે પોળો થઈ ગયો છે. સામેની સાઈડ નવો હોલ પડાવવા જવાનું છે મિસ્ત્રીને ત્યાં જઈએ. મિત્રો, હોલ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણી દુકાનની બાજુમાં જ છે મિસ્ત્રી રાજુભાઈ ગઢાળીવાળા. તો મિત્રો, મોટર બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે.
તો મિત્રો, ફાઇનલી મોટર બંધાઈ ગઈ છે, કેબલ કનેક્શનનું કામ ચાલુ છે. તો હવે એના સ્પેર પાર્ટ બધા ઓઇલ ગ્રીસ કરી, શાફ્ટિંગ પણ રેડી થઈ ગઈ છે, તો ફિટ કરી દઈશું. ફિટ કરીને એને ટેસ્ટ કરી લેવું. તો મિત્રો, મોટર ટેસ્ટ કરી લીધી છે, સક્સેસફુલી કમ્પ્લીટ. 7.5 હોર્સ પાવરની મોટર છે. હવે પંપ સેટિંગ કરીને દુકાનમાં મૂકી દઈશું. કાલે લેવા આવવાના છે સવારે, તો જઈશું હવે ઘરે. ફાઇનલી મિત્રો, આવી ગયો છું ઘરે. ઘરે આવીને જોયું ભેંસનું કામ ચાલુ છે દોવાનું. પાડીને બહારના ખીલા બાંધી છે, ગોઠણિયા વાળીને બથોડા ભરે, ખાધું પીધું બધું હોપટ કાઢે, બીજો કાંઈ ધંધો નહીં. તો ભેંસ દોઈ લીધી છે, જમી લીધું છે, બધાને નીંદ નાખી દઈ છેલ્લી, પછી સૂઈ જઈએ.
The next day.
Har Har Mahadev મિત્રો. થઈ ગયો છે મસ્ત મજાનો બીજો દિવસ. આજે વ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો. તો ભેંસનું દોવાનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. પાડીને બહારના ખીલે બાંધી દીધી છે પાઈને. તો હવે મોટર લેવા આવવાના હતા કાલવાળી, તો જવાનું છે દુકાને. તો મિત્રો, આવી ગયો છું દુકાને. મોટર લઈ જાય પછી જો કંઈ કામ હશે તો બતાવીશ, નકર જઈશું બપોરે જમવા ઘરે. તો મિત્રો, દુકાનેથી આવી ગયો ઘરે જમવા. તો બધાને નીંદ નાખી દઈશું, પછી જમી લઈશું, પછી પાછું જવાનું છે દુકાને. મિત્રો, દુકાને જાવું તો ત્યાં યાદ આવ્યું કે આપણે જે ટીપણું કાપ્યું છે એની અંદર ફેવિકોલ જેવું લિક્વિડ છોટ્યું છે, જમી ગયેલું, તો એને ઉખાડી લઈ અને સાફ કરીને મૂકી દઈશ, જેથી ઉપયોગમાં લેવું હોય ત્યારે તકલીફ ન પડે.
ये क्या है?
તો મિત્રો, સવારે ઝાકળના લીધે નીણ વાટવાનું બંધ રહ્યું હતું, એટલે કડીક દુકાને જવાનું બંધ રાખી અને હું આવી ગયો છું નીણ વાટવા. તો ઝાર પણ જોઈ લીધી, સારી ઉગી છે, હજી જ નીકળતી આવે છે. કાલે પાછું પાણી ચાલુ થાય. તો હવે ફટાફટ નીણ વાટી લઈશું અને થોડાક ગાજરના પીસડા છે એ લઈને જઈશું ઘરે.
તો મિત્રો, આવી ગયા ઘરે, જવાનું છે દુકાને, તો જઈએ. તો મિત્રો, આવી ગયો દુકાને, કાંઈ કામ હશે તો બતાવીશ, નકર હવે સીધા સાંજે ઘરે જઈને. તો મિત્રો, દુકાનેથી આવી ગયો છું ઘરે. ભેંસ દોવાઈ ગઈ છે, બધાને નીણ કરી દીધી છે. તો હવે મોટા મોટા ગાજર છે એને કાપવાના છે, તો કાપી નાખીએ પહેલાં. તો મિત્રો, ગાજર કાપી નાખ્યા છે, જો વાટે છે હો. તો ગાજર આપી જમી લઈશું. અને તો દુકાને એક મોટર આવવાની હતી, કાઢવા ગયા હતા, પણ હલવાઈ ગઈ હતી એટલે મોટર કાઢવાવાળા આવ્યા હતા બીજી ઘોડી લઈને, એનથી ન નીકળી. તો હવે બોરિંગના એર પ્રેશરથી ટ્રાય મારવાની છે, પણ મારે તો ટાઈમ નહોતો એટલે હું નહોતો ગયો. તો હવે આજનો વ્લોગ અહીંયા જ રાખીશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.